તો આજે કલોલની અંદર, હાલોલ સોરી, ભારી વરસાદ પડ્યો એટલે બધા બેઠા છે સ્ટોલ ધારકો, નિરાંતે બધા બેઠા છે. અને હવે હું તમને બહારનો નજારો બતાડું. બહારનો નજારો એટલે વરસાદ કે મારું કામ, સારી બાજુ વરસાદ અને હાલોલની અંદર પાણી અને વીજળીનો ગડગડાટ. પણ ખાલી બે ત્રણ વસ્તુ મિસિંગ છે, મેથી, ધાણા અને શેણાનો લોટ, મરચા. હા, વામેગો મહા એક્ઝિબિશન અઠ્યાવીસ ને ઓગણત્રીસ. એટલે વરસાદ કે મારું કામ, ગોઠણે ગોઠણે પાણી, આમ તો ભરાણા કહેવાય, થોડાક ઓછા. અને બહારનો નજારો, આ બધા ઊભી ગયા છે સ્ટોલ ધારકો અને ઓર્ગેનાઇઝર હાથ આમ આમ કરે છે. ઝૂલેલાલની વાડી અને વરસાદ કે ભાઈ ધબ ધબાટી બોલાવે, વીજળીના કડાકા ને ભડાકા, બધા બહાર આવી ગયા છે ઓલરેડી. જો વીજળી પડે જો.